નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તમારું સ્વાગત છે ગુજરાત એન્જિનિયરિંગ એકેડમી ચેનલમાં. તો આજના રોજ આપણે એક મહત્ત્વના ટોપિક વિશે વાત કરવાના છીએ, એટલે કે ધોરણ 10માંના વિદ્યાર્થીઓ, એટલે કે ધોરણ 10ના વિદ્યાર્થીઓ ડિપ્લોમાની અંદર એડમિશન લેવાનું હતું અને તેમણે એનું ફોર્મ ભરેલું હતું, બરાબર? તો એ મિત્રોએ એનો પહેલા રાઉન્ડની ચોઈસ ફિલિંગ પણ કરી નાખી હતી, બરાબર? અહીં લગીના આપણા ત્યાં લગીના વિડીયો આપણી ચેનલમાં નાખી દીધેલા છે. તો હવે એનું રિઝલ્ટ આજે ડિક્લેર થઈ ગયું છે આજના રોજ. આજ તારીખ છે 16/7, બરાબર? સાતમા મહિનાની 16 તારીખ છે. આમ તો જો કે 17 તારીખે આવવાનું હતું, પણ આજે સાંજે એટલે કે 16 તારીખના સાંજે અત્યારે વાગ્યા છે આપણે અંદાજિત 10:30 વાગી ગયા છે. અહીંયા જોઈ શકો છો 10:30 વાગે, આપણે 9:30 વાગે રિઝલ્ટ એનું ડિક્લેર થઈ ગયેલું છે, બરાબર? તો જે લોકોએ હજી લગી જોયું ના હોય તો જલ્દી ને જલ્દી જોઈ લ્યો, અને કઈ રીતે જોવું એ તમને પ્રોસેસ ખબર નથી અને જોઈ લીધા પછી આગળની પ્રોસેસ શું છે તે ખ્યાલ નથી, તમને બધી જ ગાઈડલાઈન આ વિડીયોની અંદર આપવામાં આવશે. તમારે આ વિડીયોને અંત સુધી જોવાનો રહેશે. તો સૌથી પહેલાં તો તમને જણાવી દઉં કે આપણે એના આ પોર્ટલ ઉપર આવી જવાનું છે અને આની ઉપર ક્લિક કરીને તમને લોગિન કરતા તો આવડે જ છે. લોગિન કરી દીધા બાદ તમારે આ પેજ ઉપર આવી જવાનું છે અને અહીંયા તમારે આ કેપ્ચા કોડ છે એ દાખલ કરી અને તમારો જે મેઇન પેજ છે ત્યાં વયું જવાનું છે. એટલે કે તમારા આખે આખું એપ્લિકેશન ફોર્મ ભર્યું હતું તે પેજ ઉપર તમારે વયું જવાનું છે. થોડુંક લોડિંગ લેશે એટલે તમે તે પેજ ઉપર વયા જશો અને અહીંયાથી તમે તમારું રિઝલ્ટ ચેક કરી શકશો, સાથે સાથે તમારી એડમિશન કન્ફર્મ કરવાની ફી પણ ભરી શકશો, બરાબર? એ ફી ભરી અને તમે તમારું એડમિશન કન્ફર્મ કરાવી શકો છો. ને એડમિશન કન્ફર્મ કરાવવાની છેલ્લી તારીખ એટલે કે 17 તારીખથી લઈ અને 21 તારીખની વચ્ચે તમારે આ ફી ભરી અને તમારું એડમિશન છે તે કન્ફર્મ કરાવી દેવાનું રહેશે. અને પછી તમારે કોલેજે રૂબરૂ જઈ તમારા કાગળિયા પણ સબમિટ કરવાના થશે, બરાબર? તો આખી પ્રોસેસ તમને જણાવું. સૌથી પહેલાં તો આપણે પોર્ટલ ઓપન કરી અહીંયા તમને જોવા મળી જશે સીટ એન એટેનમેન્ટ રિઝલ્ટ, બરાબર? અહીંયા ન્યૂ કરીને લખેલ આવી જશે, એની પર ક્લિક કરશો એટલે આ રીતનો ઇન્ટરફેસ તમને જોવા મળી જશે. જો અહીંયા visit seat and attainment result, બરાબર? કેમ કે મેં પહેલાંથી જ જોઈ લીધું હતું હમણાં થોડીક વાર પહેલાં, એટલે કમ્પ્લીટ દેખાડે છે. તમારે એ બંને ઇનકમ્પ્લીટ દેખાડતા હશે. પછી તમારે સીટ એલાવ ઉપર ક્લિક કરવાનું છે અને ત્યાંથી તમે તમારું આખે આખું રિઝલ્ટ જોઈ શકો છો. જેમ કે આમાં ચોઈસ ફિલિંગ 2, એટલે કે આ ભાઈને જે આની પહેલાં આપણે મેં આનું જ રિઝલ્ટ આની પહેલાં પણ તમને ઓપન કરીને દેખાડ્યું હતું, તેને પણ ચોઈસ ફિલિંગમાં મોક રાઉન્ડની અંદર અહીંયા જ વારો આવ્યો હતો અને આજુ ફેરે પણ અહીંયા જ વારો આવેલો છે. એટલે મેં તમને કીધું હતું 99% તમે જ્યાં મોક રાઉન્ડનો વારો આવેલો છે ત્યાં જ તમારો વારો આવશે, બરાબર? તો હવે શું કરવાનું છે, આ છે અહીંયા તમારું કન્ફર્મ છે ને અહીંયા તમારે એડમિશન કન્ફર્મ કરવું હોય તો અહીંથી તમને લખેલ છે, જો 16 તારીખથી લઈને 21 તારીખ સુધીમાં તમારે તમારું એટલે કે 16 તારીખ સુધીમાં તમારે આ પ્રવેશ ફોર્મ કન્ફર્મ કરવાનું રહેશે. પ્રવેશ ફોર્મ કન્ફર્મ કરવા માટે તમારે શું કરવાનું છે કે આમાં એક એક્સેપ્ટ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે, બરાબર? અથવા તો ટોકન ટ્યુશન ફી હોય તો તેવા કિસ્સામાં તમારે પે સીટ એપ્લિકેશન ફી ઉપર ક્લિક કરી અને ફી ભરી દેવાની રહેશે, બરાબર? એટલે ટૂંકમાં અહીંયા બધા એના રૂલ્સ લખેલા છે, એ તમારે ધ્યાનથી વાંચી લેવાના છે. અહીંયા ટૂંકમાં એમ લખેલ છે કે 16 તારીખથી લઈને 21 તારીખ લગી મેં તમારે તમારી ફી ભરી દેવાની રહેશે. જો ફી નહીં ભરો તો તમારું એડમિશન કન્ફર્મ ગણાશે નહીં અને તમારું એડમિશન રદ ગણવામાં આવશે. ત્યાર પછી તમે આ એડમિશન લઈ શકશો નહીં. બીજા રાઉન્ડ જો બહાર પડશે તો જ તમારું એડમિશન લઈ શકો છો. ટૂંકમાં આ નિયમ એમ કહેવા માગે છે, બરાબર? આ તમારે વાંચી લેવાનો છે. અને પછી જો તમારે કન્ફર્મ કરવાનું હોય, અહીંને અહીં રાખવું હોય, તમને એવું હોય કે ભાઈ મારો અહીંયા વારો આવ્યો છે અને મારે અહીંયા જ લેવાનું હતું, તો તમારે પે ફી સીટ ઉપર ક્લિક કરી દેવાનું છે. અને જે લોકોને જ્યાં જોતું હતું અહીંયા નથી મળ્યું તે લોકોએ શું કરવાનું છે તો કે અહીંયા કાંઈ ફી બી ભરવાની નથી, એમનેમ તમારે બીજા રાઉન્ડની વાટ જોવાની રહેશે, બરાબર? બીજો રાઉન્ડ ટૂંક જ સમયમાં બહાર પડવાનો છે, એનું 21 તારીખથી રજિસ્ટ્રેશન ચાલુ થવાનું છે, બરાબર? તો એને અહીંથી જ આગળ વધી શકશે, એને બીજું કંઈ નવું ફોર્મ ભરવાની જરૂર નથી. જે લોકોએ નવું રજિસ્ટ્રેશન નથી કર્યું એ 21 તારીખથી રજિસ્ટ્રેશન કરી શકે છે, બરાબર? એનો પણ અલગથી આપણે એક વિડીયો બનાવી દઈએ આવશે ત્યારે. અહીંયા પે ફી ઉપર ક્લિક કરીને અહીંયા તમારે 500 રૂપિયા છે પે એ ભરવાની રહેશે. આની ઉપર ક્લિક કરી પે ફી ઉપર ક્લિક કરી દેવાનું રહેશે અને પછી આ રીતનો ઇન્ટરફેસ આવી જશે. તમારે આની ઉપર ક્લિક કરી અને પ્રોસીડ ટુ પેમેન્ટ ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. અને ત્યાર પછી યુપીઆઈ ઉપર ક્લિક કરી ક્યુઆર કોડ જનરેટ કરીને તમે તમારી ફીસ જેમ આપણે 250 રૂપિયાની પહેલાં ભરેલી હતી તે રીતે તમે અહીંથી ભરી શકો છો. મારે અત્યારે ફી ભરવાની નથી, એનું કારણ છે કે આ જે સ્ટુડન્ટનું મેં ફોર્મ ખોલ્યું છે એને કન્ફર્મ હજી થયું નથી કે અહીંયા જ લેવાનું છે, બરાબર? એ જો કન્ફર્મ કહેશે તો આપણે એની ફી ભરી નાખશી, પણ તમને ખ્યાલ જ છે કઈ રીતે ફી ભરવાની છે, બરાબર? અને ફી ભર્યા બાદ તમારે તમારું લેટર છે એ ખાસ ડાઉનલોડ કરી દેવાનું રહેશે, બરાબર? એનું જે એડમિશનનું લેટર છે ડાઉનલોડ કરવાનું રહેશે. અત્યારે આમાં મેં ફી ભરેલી નથી તો આમાં ઓપ્શન આવતો નથી, એટલે હું તમને અત્યારે તો દેખાડી શકતો નથી. છતાં તમને એવું હોય છે, તમારે જો જરૂર હોય એની, તો હું તમને તે પણ બતાવી દઈશ, બરાબર? કઈ રીતે એનું ડાઉનલોડ કરવું એનો એક અલગથી આપણે એક વિડીયો બનાવી નાખશી, તમને જો ખ્યાલ ના આવે કઈ રીતે ડાઉનલોડ કરવું. બાકી આપણે તમને ખ્યાલ જ હશે, એમાં ડાઉનલોડનો ઓપ્શન છે. આપણે વેબસાઇટની અંદર જઈ અને લોગિન કરીને તમે ઓની પર ક્લિક કરો છો એટલે તમને અહીંયા ડાઉનલોડનો ઓપ્શન અહીંયા મળી જશે. આખું ઓલું ખુલે ત્યારે અહીંયા ઘણા બધા ઓપ્શન છે, એમાં તમને ડાઉનલોડનો જોવા મળી જશે. અત્યારે મારું લોગ આઉટ થઈ ગયું છે, અત્યારે હું લોગિન કરતો નથી, બરાબર? એક કામ તમને લોગિન કરીને બતાવું. એક મિત્ર છે એને એક પ્રોબ્લેમ આવ્યો છે, એમને મને મેસેજ કરીને બતાવ્યું છે, તો તમને એ પણ બતાવી દઉં. એક મિનિટ, હું એનું પેજ લોગિન કરી લઉં છું. તો આપણે એનું ફોર્મ છે ઓપન કરી લીધું છે ને અહીંથી તમે જે પ્રિન્ટનો ઓપ્શન દેખાય છે, પ્રિન્ટ ડોક્યુમેન્ટ ને લોક પ્રિન્ટ, અહીંથી તમને એક ઓપ્શન જોવા મળી જશે પ્રિન્ટ ડોક્યુમેન્ટની અંદર, એની પર ક્લિક કરશો, બરાબર? અહીંથી તમને ડાઉનલોડ કોલ લેટર એવો કરીને ઓપ્શન જોવા મળી જશે. ડોક્યુમેન્ટ અહીંયા લખેલ છે, વ્યૂ ડોક્યુમેન્ટ ને ડાઉનલોડ ડોક્યુમેન્ટ ઉપર ક્લિક કરશો એટલે તમને અહીંથી સિલેક્ટ કરવાનો ઓપ્શન આવી જશે કોલ લેટરનો. એ સિલેક્ટ કરીને તમે તમારું ઓલું ફી ભરેલું પછી તમારું લેટર છે, એડમિશન લેટર, એ ડાઉનલોડ કરી શકશો અને એને પણ તમારે સાચવીને રાખવાનું છે. અને સાથે સાથે 500 રૂપિયા અને 250 રૂપિયા તમે જે ફી ભરેલી છે એ તને તન વસ્તુને ખાસ તમારી પાસે સાચવીને રાખવાની છે. અને શરૂઆતમાં જે આપણે ફોર્મ ભર્યું હતું ત્યારની, એટલે જે અત્યાર લગી જેટલા પણ ડોક્યુમેન્ટ ડાઉનલોડ કરી છે ને એ બધા તમારે સાચવીને રાખવાના છે હવે, કેમ કે ઘણા બધા સ્ટુડન્ટ જ્યારે સ્કોલરશીપનું ફોર્મ ભરશે ને ત્યારે આ બધા ડોક્યુમેન્ટની જરૂર પડે છે, પણ એને ખ્યાલ નથી હોતો કે આ વસ્તુ સાચવવાની છે ને ખોઈ નાખે છે. અને જ્યારે સ્કોલરશીપનું ફોર્મ ભરવાનું થાય છે ત્યારે મેસેજ કરે, સર મારે આ વસ્તુ ડાઉનલોડ કરવી છે, હવે થશે? પણ આનો એક ટાઈમની લિમિટ હોય છે, ત્યાર પછી આમાં તમે લોગિન કરી શકતા નથી તમારું ફોર્મ, બરાબર? એ ડાઉનલોડ નહીં થઈ, ના પણ થઈ શકે, બરાબર? થઈ જાય અથવા તો કોલેજ તમે જમા કરાવ્યું ત્યાંથી પણ લઈ શકો, પણ એના કરતાં તમે અત્યારથી જ સાચવીને રાખી દો તો વધારે સારું, બરાબર? ને આ મિત્રને શું પ્રોબ્લેમ આવે છે એ તમને દેખાડી દઉં. સીટ એલોટમેન્ટ રિઝલ્ટ ઉપર ક્લિક કરે છે ને તો તમને દેખાડું શું આવે છે. આ મિત્રને એક ગંભીર પ્રોબ્લેમ આવી ગયો છે, તમને દેખાડું એને શું વાંધો આવ્યો છે. આપણે ઓપન થાય એટલે બતાવું. આ મિત્રને એવું કંઈક દેખાડે છે, એની ચોઈસ ફિલિંગ છે એ બરાબર છે, પણ એમાં શું કહે, ચોઈસ ફિલિંગ પ્રમાણે તમારો ક્યાંય પણ વારો આવેલો નથી એવું કહે છે, બરાબર? અને આને ચોઈસ ફિલિંગ પણ કરેલી હતી. જો આવો પ્રોબ્લેમ કોઈને આવતો હોય તો મને કોમેન્ટ કરે, હમણાં ખુલે એટલે તમને દેખાડું અને શું લખેલ આવે છે. તો આવો કોઈને પ્રોબ્લેમ આવતો હોય જોઈ લ્યો, આ રીતે લખેલ આવે છે, dear candidate, as per your filling choice no seat has been allow to you in this round. એટલે તમને આ રાઉન્ડની અંદર જોઈન થવા માટે એલાઉ કરવામાં આવતા નથી તમારી ચોઈસ ફિલિંગ પ્રમાણે, બરાબર? એટલે આ મિત્રને કંઈક ચોઈસ ફિલિંગમાં લોચો થયો હશે અથવા તો એને કન્ફર્મ સેવ નહીં કર્યું હોય, એને આ રીતનો પ્રોબ્લેમ આવતો હશે, બરાબર? તો તમારે પણ આવું આવતું હોય તો મને કોમેન્ટ કરીને જણાવો. આ મિત્રને તમે પર્સનલી મેસેજ કરીને જણાવી દીધું કે હવે એને શું કરવાનું છે. જો તમારે પણ આ રીતનો પ્રોબ્લેમ આવતો હોય તો મને કોમેન્ટ કરીને જણાવો, જેથી હું એના ઉપર એક અલગથી વિડીયો બનાવી નાખું, બરાબર? અને બાકી બીજો કંઈ પણ જાતનો ચોઈસ ફિલિંગ જોવામાં બીજો કંઈ પણ જાતનો પ્રશ્ન હોય તો તે પણ મને પ્રશ્ન કરી શકો છો કોમેન્ટમાં, અથવા તો તમે મને પર્સનલી પણ વોટ્સઅપમાં મેસેજ કરી શકો છો. આપણા જીટીયુ ગ્રુપની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી તમે મારો કોન્ટેક્ટ કરી શકો છો, બરાબર? તો કાંઈ પણ જાતનો પ્રોબ્લેમ હોય તો મને કહો, જેથી હું તેની ઉપર અલગથી વિડીયો બનાવું અથવા તો તમને એનો જવાબ પણ આપી શકું, બરાબર? અને જે લોકોને અહીંયા જ એડમિશન રાખવું છે, તાત્કાલિક 21 તારીખ પહેલાં જ તેમની ફી, હું તો કહું છું કાલ અથવા તો પરમ દિવસના દિવસે જ તેમની એડમિશન ફી ભરી અને તેનું એડમિશન કન્ફર્મ કરાવી નાખે અને એનો કોલ જે લેટર છે એ ડાઉનલોડ કરી લે. જો ના આવડતું હોય તો મને કોમેન્ટ કરજો, તો એના ઉપરથી પણ હું અલગ વિડીયો બનાવીશ, બરાબર? પછી એ ડોક્યુમેન્ટ છે એ બધા લઈ તમારે કોલેજે જવાનું રહેશે તમારું એડમિશનના document verification માટે. એનો તો તમને મેસેજ આવશે અથવા તો હું અલગથી એક વિડીયો બનાવીશ ક્યારે જવાનું છે, બરાબર? તો બસ આપણો વિડીયો અહીંયા જ રાખીએ. Thank you for watching Gujarat Engineering Academy channel. આવા નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો. અને હા, જે લોકો હવે એડમિશન લીધેવા લેવાના છે ડિપ્લોમાના પહેલા વર્ષની અંદર, તે તો ખાસ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબી જ નાખે, કેમ કે આઈએમપી મટીરિયલને બધી જ વસ્તુ ફ્રીમાં પ્રોવાઈડ કરવામાં આવશે અને તમારી પૂરેપૂરી હેલ્પ કરવામાં આવશે આગળથી, બરાબર? તો હજી લગી જે લોકોએ અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય, જલ્દી ને જલ્દી સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી તમને આગળ આગળ માહિતી અને ઇન્ફોર્મેશનને પૂરેપૂરી હેલ્પ મળતી રહે. બસ મિત્રો, thank you.